8, 12, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 24, 30, 32, 30, 1130, 1130માં 32, 34, 36, 48, 42, 44, 46, 44, 1142 રૂપિયા લખી નાખો ગાંધી.
1142 રૂપિયા ભાવ થયો. જીવી છે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની, આ ક્વોલિટીમાં કંઈ પણ ઘટે એમ નથી. 1142 રૂપિયા ભાવ જીવીસનો આજનો, કાંઈ ઘટે નહીં ક્વોલિટી, ભાવ સારામાં સારો.
1100 2 4 7 2 4 5 6 12 14 18 20 22 24 26 32 34 36 48 38, 1138, 1138માં લખો.
1060 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી એ ક્વોલિટીની વાત કરીએ તો ડેમેજવાળી એક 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 જોઈ લો મગફળી જીવીસ છે. 1060 રૂપિયા ભાવ થયો આજનો, જોઈ લો ક્વોલિટી. 1041 રૂપિયા ભાવ થયો. ગિરનાર 4 મગફળી એ ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની એમ 1041 રૂપિયા ભાવ થયો ગિરનાર 4નો. 1138 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી એ ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની, કાંઈ ઘટે નહીં, એકદમ હુકુન કડ વગરનું એ જોઈ લ્યો. 1138 રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો, કાંઈ ઘટે નહીં ક્વોલિટી, જોઈ લ્યો ક્વોલિટી. આ મગફળીનો ભાવ 1100 રૂપિયા થયો. 39 નંબરે ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં કાંઈ ઘટે એમ નથી, આ દાણો પણ સારો છે. 1100 રૂપિયા ભાવ થયો 39 નંબરનો આજનો, જોઈ લો ક્વોલિટી. 41 નંબર મગફળી એ 952 રૂપિયા ભાવ થયો. વરસાદમાં પલળેલી છે અને ભાઈ અમુક ટકા હળી ગયેલા દોડવા છે. 952 રૂપિયા ભાવ થયો 41 નંબરનો આજનો, જોઈ લો ક્વોલિટી. આવી ક્વોલિટી છે એની 41 નંબરની. આ મગફળીનો ભાવ 1040 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં હળવીને ડેમેજવાળો માલ છે, જોઈ લો ક્વોલિટી. 1040 રૂપિયા ભાવ થયો આનો. 1075 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી એ ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી છે, જોઈ લો ક્વોલિટી. 1075 રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો, જોઈ લો. 1118 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી એ ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી ને કડ વગરની એ જોઈ લો. 1118 રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો, નવી આ જોઈ લો ક્વોલિટી. 1045 રૂપિયા ભાવ થયો. બીટી બત્રી મગફળી એ ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કડવાળી એ જોઈ લો ક્વોલિટી. 1045 રૂપિયા ભાવ થયો આજનો બીટી બત્રીનો, જોઈ લો ક્વોલિટી. 1166 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી એ ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, કડ વગરનો માલ હે, વજનમાં પણ સારો અને દાણે પણ જોરદાર હે. 1166 રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો. નવી જીવીસ આ, કાંઈ ઘટે નહીં ક્વોલિટી.